આ મદન સાહેબની અને રાકેશ સાહેબની ગાડી ઊભી રાખીને આ શબ્દ ગારું બોલ્યા. આમલેથા સ્ટેશન આવતા સુધી મા બેન જતર ઉતર ગાળો બોલતા હતા અને ઉતારીને ગાડીમાંથી ઉતારી વાવાઝોડું કર્યું, મારઝાપટ કરી ગધેડા જેવું.
સોળ ઓગસ્ટની રાત્રે પાટણા ગામે જુગાર રમવાના આરોપસર પકડાયેલા બે સગા ભાઈઓને પોલીસે ઢોરમાર મારવાની ઘટનામાં આમલેથા પોલીસ પર આક્ષેપો થયા બાદ હવે આક્ષેપિત પોલીસ કર્મીઓ સામે કયા પ્રકારના પગલાં લેવામાં આવ્યા છે, જુઓ આ વિડીયોમાં. નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. સોળ ઓગસ્ટ જન્માષ્ટમીની રાત્રે નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના પાટણા ગામે આમલેથા પોલીસ દ્વારા પાડવામાં આવેલી જુગારની રેડમાં કથિત રીતે પાંચથી છ જેટલા આરોપીઓ પોલીસના હાથે ઝડપાઈ ગયા હતા. ત્યારે આ આરોપીઓ પૈકી બે આરોપીઓએ પોલીસ દ્વારા તેમને ઢોરમાર મારવામાં આવ્યો હોવાના આક્ષેપો મૂકી રાજપીપળાની સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે દાખલ થયા હતા અને ફરજ ઉપરના તબીબોએ આ મામલે આમલેથા પોલીસને તપાસ માટે વર્દી લખાવી હતી. ત્યારે આમલેથા પોલીસ મથકના પોલીસ કર્મીઓ દ્વારા જુગારની રેડમાં ઝડપાયેલા આરોપીઓને કથિત રીતે ઢોર માર મારવાના સમાચાર નર્મદા લાઈવ સહિતના માધ્યમોમાં પ્રસારિત થયા હતા. ત્યારે હવે સૂત્રો તરફથી મળતી માહિતી મુજબ આમલેથા પોલીસ મથકના બંને આક્ષેપિત પોલીસ કર્મીઓની બદલી જીતનગર પોલીસ હેડક્વાર્ટર ખાતે કરી દેવામાં આવી હોવાની જાણકારી મળી રહી છે. આ વિવાદમાં રાજપીપળા સિવિલ હોસ્પિટલના ડોક્ટરો ઉપર ભોગ બનનાર દ્વારા આરોપ મુકાયો હતો કે તેમને બળજબરીપૂર્વક રજા આપી દેવામાં આવી હતી. આમ નર્મદા પોલીસ ફરી એકવાર વિવાદમાં આવી છે અને આમલેથા પોલીસના બે કર્મીઓ સામે ઢોર માર મારવાના આક્ષેપો થયા છે. હવે આ કોન્સ્ટેબલો સામે શું કાર્યવાહી થશે તે જોવું રહ્યું.